D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના અટલાદરા વિસ્તારના જય ભવાની ગ્રુપના પ્રમુખ અને ભાજપના અગ્રણી રાજુભાઈ ઠક્કરના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. જય ભવાની ગ્રુપના પ્રમુખ અને ભાજપના અગ્રણી રાજુભાઈ ઠક્કરના જન્મદિવસે અટલાદરા સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળામાંની બાળકીઓને તથા બાલવાડીની બાળકીઓને રાજુભાઈ ઠક્કર દ્વારા નોટબુક અને પેન્સિલની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે આઈસ્ક્રીમ પણ ખવડાવવામાં આવ્યો હતો. જ્યારે સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા ગિરીશભાઈ માટે કેક લાવવામાં આવી હતી, ત્યારે રાજુભાઈએ કેક કાપીને સેલિબ્રેશન કર્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં બાળકોએ પણ રાજુભાઈને જન્મદિવસની શુભકામનાઓ આપી હતી. દર વર્ષની જેમ તેઓના જન્મદિવસે છસો બાળકીઓને નોટબુક અને પેન્સિલ કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ એ જ રીતે બાળકીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરા, જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ શાળા છે. વર્ષોથી, એટલે કે હું છેલ્લા વીસેક વર્ષથી આ સ્કૂલ સાથે મારો નાતો છે, જોડાયેલો છું, નજીકમાં રહીએ છીએ અને સામાજિક આગેવાન તરીકે સ્કૂલમાં વારંવાર આવતા હોય, શિક્ષણ સમિતિના સભ્ય તરીકે પણ આ જ વિસ્તારમાં આ રીતે કામગીરી કરી છે. વર્ષોથી એક નિયમ છે કે મંદિર જતાં પહેલાં પણ સાક્ષાત જગદંબાના દર્શન કરવા, તો આ પાંચસોથી છસો દીકરીઓ છે એમની સાથે શરૂઆત કરી અને અહીંયાથી દિવસનો પ્રારંભ કરતા હોય છે. એમની જરૂરિયાત મુજબ એમની શૈક્ષણિક કીટ જે એમને જરૂર હોય એ રીતની બનાવી અને આજના દિવસે એમને એક ભેટ રૂપે નાની ભેટ આપતા હોય છે અને એમની સાથે ઉજવણી કરી અને ખૂબ જ જે કંઈ સંકલ્પો છે જીવનના એ ભગવાન પાસે મૂકતા હોય અને એમના પણ જીવનમાં ખૂબ પ્રગતિ થાય એવા એમના પર આશીર્વાદ બાળકીઓને આપી અને એમના પણ અમે આશીર્વાદ લઈ અને આજનો દિવસ શરૂઆત કરી છે.